મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો ફર્સ્ટ ઓનર રહેવાની છે, ઘરઘરાવ સાચવેલી ગાડીઓ રહેવાની છે. બીજું મિત્રો, કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, એકદમ ઓરિજિનલ ગાડીઓ છે, ટોપ મોડલની ગાડીઓ છે. અને બીજું મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની કિંમત એકદમ રિઝનેબલ વ્યાજબી ભાવમાં તમને આપવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે પહેલી ગાડી જોરદાર કન્ડિશનની અંદર સરસ મજાની ફોર્ડની ઇકોસ્પોર્ટ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, ફોર્ડની ગાડીઓ એટલે કોઈ પણ જાતનો તમને પાછળ વાળું જોવા પણ નથી રહેતું, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ફોર્ડની બધી જ ગાડીઓ આવે છે, મજબૂત ગાડીઓ આવે છે ફોર્ડની. બીજું મિત્રો, આ ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, એક જ હાથે ચાલેલી મિત્રો ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિન બી તમને એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો મળી જવાના છે જોરદાર કન્ડિશનની અંદર. બીજું મિત્રો, એસી એકદમ ગાડીની અંદર પાવરફુલ છે. બીજું મિત્રો, મ્યુઝિક સિસ્ટમ અને પાવર સ્ટેરિંગ તમને ગાડીની અંદર કન્ડિશનની અંદર અને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી 100% નોન એક્સિડન્ટ, બરાબર 100% નોન એક્સિડન્ટ આપણી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી. તમે જોઈ શકો છો કે ગાડીની અંદર તમને સ્ક્રેચ પણ જોવા નહીં મળે. મિત્રો, આ ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 4,25,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર છે, સારી એવી કન્ડિશનમાં છે. બીજું મિત્રો, ગાડી એકદમ નહિવત કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે, ઓછા કિલોમીટર ચાલેલી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત આટલી છે એવું નહીં. મિત્રો, તમે ગાડી જોવા જાઓ, તમને ગાડી ગમશે તો અમારી ચેનલનું તમે નામ આપજો, તમારા કિંમતની અંદર થોડું ઘણું 5-25 રૂપિયાનું માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને અમદાવાદ ગોપાલ કારમાં જોવા મળવાની છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે.
શું મિત્રો, તમે અત્યારના ઉનાળા માટે નવી ગાડી લેવા જઈ રહ્યા છો? તો થોભી જજો, હું તમારા માટે આજે કન્ડિશનની અંદર સારામાં સારી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી બતાવવાનો છું. જોરદાર કન્ડિશન છે મિત્રો, ઓરિજિનલ ગાડી છે, શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીનું મોડલની હું તમને વાત કરું, ગાડીનું મોડલ 2018નું રહેવાનું છે, બરાબર? ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. એક જ હાથે મિત્રો ચાલેલી ગાડી રહેવાની છે. ડોક્ટરની ગાડી છે, કોઈ પણ જાતનો ખર્ચો નથી એક્સ્ટ્રા, ઓછી ઓછી કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફૂલ્લી ઓટોમેટિક ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત 87,000 કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી જેન્યુન ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ડોક્ટર વાઇફ હસબન્ડ છે, એમની આ ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બધી જ એસેસરીઝ એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, એસી એકદમ પાવરફુલ છે ગાડીની અંદર. અને બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો tip top to tip top કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 90થી 95% સરસ મજાના ટાયરોની કન્ડિશન તમને ગાડીની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, 100% નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી, બરાબર? કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. શોરૂમમાં તમે લેવા જાઓ એના કરતાં બેસ્ટમાં બેસ્ટ ગાડી છે, એકદમ ઓછી કિંમતની અંદર તમને આપવાની છે. બીજું મિત્રો, આ ગાડીની હવે કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત અને ફક્ત 5,75,000 રૂપિયામાં તમને મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર આપી દેવાની છે. ડોક્ટરની ગાડી છે, બરાબર? મિત્રો, ગાડીની કિંમત નેગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડી તમે જોવા જાઓ, ગાડી તમને ગમી જાય તો આપણું ચેનલનું નામ આપજો, તમારે 5-25 રૂપિયાનો તમને કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને અમદાવાદ ગોપાલ કારની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી કે ફોટા જોતા હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી પણ આજે આપણી ગોપાલભાઈની કાર આવેલી છે વેચાવા, બરાબર? સરસ મજાની કાર છે, ઓછા બજેટની અંદર ગાડી મળી જવાની છે. કોઈ પણ જાતનો મિત્રો આ ગાડીની અંદર ખર્ચો નથી, જવાબદારીપૂર્વક તમને ગાડી આપવાની છે. બીજું મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે હું આજે હોન્ડાની બ્રિયો ગાડી લઈને આવ્યો છું. જોરદાર કન્ડિશનની અંદર ગાડી છે મિત્રો, એકદમ ઓરિજિનલ ગાડી છે. બીજું મિત્રો, 2016નું ગાડીનું મોડલ રહેવાનું છે, પ્યોર પેટ્રોલ ગાડીની અંદર એન્જિન રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિન બી એકદમ પેટી પેક કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, હમણાં જ તે માલિક દ્વારા ગાડીની ફૂલ્લી સર્વિસ કરાવેલી તમને જોવા મળવાની છે. આખી ગાડીની નવેસરથી સર્વિસ કરાવેલી જોવા મળવાની છે. ઓરિજિનલ બધી જ ગાડીની અંદર એસોસરીઝ છે.
બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે. એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ બી ચાલુ જોવા મળવાનો છે. પીયુસી અને પાર્સિંગ બી ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર જેન્યુન કિલોમીટર ચાલેલા કિલોમીટર તમને જોવા મળી જવાના છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, સડો નથી કે ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી. બીજું મિત્રો, ગાડીને ચારે ચાર પાવર વિન્ડો તમને એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો આવવાના છે. બીજું મિત્રો, સરસ મજાનું ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. 100% આપણી આ ગાડી નોન એક્સિડન્ટ રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયર બી એકદમ સરસ મજાના ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. હવે મિત્રો, ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત અને ફક્ત 3,70,000 રૂપિયામાં તમને હોન્ડાની બ્રિયો ગાડી આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમત નિગોશિયેબલ છે. આપણી ચેનલનું તમે નામ આપશો તો 5-25 રૂપિયાનું તમારું માન રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળી જવાની છે. તમને વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, કે તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. અમારો કોન્ટેક્ટ ડિસ્પ્લે ઉપર આપેલો છે.